હેલો ગાઈસ, તો સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો આજે આપણે આવી ગયા છે, વેકેશન પડી ગયું છે તો વેલણ. આ અમારા રુદ્રભાઈ અહીં વેલણ છે, તો બ્લોગમાં બન્યા રહેજો. હેલો ગાઈસ, તો આ છે અમારા નોની રોક્સી અને આ છે શેરુ. આપ જોઈ શકો છો બોકાબોક થઈ ગયા છે. સાયકલ લઈ લીધી છે ડેલામાં હલાવવા માટે. જાહો, ગ્રાઉન્ડમાં ઝાડવા છે. આપણે જાહલ દીદી કહે છે
આ ક્રિસમસ ટ્રી છે. આ
આ ક્રિસમસ ટ્રી છે. પછી
આ મોગરો,
મોગરો, આ પણ ક્રિસમસ ટ્રી છે,
આ ક્રિસમસ ટ્રી છે. ના ઓલા ખજૂરના પેડ આવે ને, પછી આ તુલસી, પછી આનું નામ ખબર, તુલસી, પાછું તુલસી, પછી આ
બરાબર. ખજૂરના પેડ, તુલસી, હા
તો GandiGeer યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તો આજે શ્રીકાંત કાકા અને આવ્યા છે વેલણ અમારા ઘરે છે.
વેલણ અમારા ઘરે, એટલે કે અમારા ઘરે, આ અમારું મૂળ ગામ વેલણ. એ કેવાનું ઝાડવું છે?
એ તો દાદી મની
મની અરડુસી, તુલસી છે, આ તુલસી તુલસી છે, આ તેજ તુલસી.
શરદી ઉધરસ થઈ હોય તો એના માટે.
હમ
વેસલું
દેખાનું છે. આ મોગરો છે.
પછી મોટો મોગરાની
મોગરામાં આ લીંબુડી છે, લીંબુ આવે.
હમ આવે છે.
હા, આ નારેલી છે, નારેલી, નારિયેળ.
હમ
અહીં જંગલી બદામનું, આ જંગલી રોપા જંગલી બદામના ચોમાસે જૂન મહિનામાં નાખવાના, વરસાદ થાય એટલે.
હમ
આ મરવો છે, કાન દુખતો હોય ને તેમાં ટીપા નાખવાના કાનમાં.
મરવો, હા, મરવાનો
હા, આ અજમા છે,
ભજીયામાં નાખવાના.
ભજીયામાં પેટમાં પેટ માટે બહુ જ સારા. આ આ ચા છે.
હમ લીલી ચા
હા, આ દ્રાક્ષ, આ ક્રિસમસ. આમાં આ ઓક્સિજન બહુ ભરપૂર આપે, ઓક્સિજન નામ નથી આવડતું પણ ઓક્સિજન આપે ભરપૂર.
એવું છે, બરોબર. તો આવા ઝાડવા આપ જોઈ શકો છો અમારા ગ્રાઉન્ડમાં વાવેલા છે બધે.
માધવે માધવે આયા તો કરો, આયા કરો.
ટાઈગર, ટાઈગર, હે ટાઈગર.
અહીંયા જોતું નતું, જોતું જોયું.
હમ કપિલભાઈની દુકાન છે, આપ જોઈ શકો છો, રેડિયમ અને એડિટિંગ માટેની. અત્યારે જાહલબેન અહીંયા ગેમ રમી ગયા છે.
આમાં ઓલું દેખાડીશ ને, ચાલ જોજે, તને હરાવીશ દે.
રુદ્ર આવી ગયો, રુદ્રભાઈ રમી રહ્યા છે.
સોટે ને જો જો.
હેલો ગાઈસ, તો આપ જોઈ શકો છો અત્યારે વાગી ગયા છે પોણા આઠ અને અત્યારે આપણે વેલણ છે. તો અમારા ગામની જે જે વસ્તુ છે તમને બધે બતાવશું વ્લોગમાં મિત્રો, તો વ્લોગમાં બની. હેલો ગાઈસ, તો ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું બધાનું એક નવા વિડીયોમાં. તો અત્યારમાં મોર્નિંગ મોર્નિંગમાં આપણે આવી ગયા છે આપણી વાડીએ. તો કયા પ્રકારની છે વાડી મિત્રો આપ જોઈ શકો છો. વેલણમાં અમારી વાડી આવેલી છે, તો તમને બતાવું છું. તો મિત્રો વ્લોગમાં બન્યા રહેજો.
તો મિત્રો આવી ગયા છે આપણે આપણી વાડીની અંદર. આપણી વાડીમાં બીજું કંઈ તો વાવેલું નથી, થોડાક ફળ ફૂલ અને નારિયેળીનો બાગ જેવું કરેલું છે. તો તમને આખા બાગની વિઝિટ કરાવું, કઈ રીતના ગામડામાં આવી રીતના બધું ખેતીવાડી હોય છે.
અરે
અમિતભાઈ કરી રહ્યા છે કામ. જાહુ દીદી શું કરો?
હું પણ તો
એ ઉમલા શું કરે ઉમલા?
મને લાગ્યું ઓલું. હા
તો અત્યારે બધા જે નારિયેળીમાંથી સુકેલા ટપરા કહેવાય, આવા પાન, એ બધા ઘણા બધા એવા થઈ ગયા છે. તો એને એક સાઈડ કરે છે બળતણ માટે કામ લાગે માટે. મમ્મી તો પાછળ લઈને જાય છે ટપરા.
જુવાર છે, જુવાર હારી ઉગી છે, જુવાર હારી ઉગી છે.
આજે ગાયને ખવડાવવામાં સારો આવે ને, જુવાર કહેવાય, એ જુવાર વાવેલી છે એક ક્યારામાં. નારળીની વચ્ચે ડિસ્ટન્સ જે હોય છે એ ક્યારામાં બધું વાવવું હોય તો વાવી શકાય.
એ બાપા કાઢું
ખેંચી લે, પાછળ પડી જાય તો.
પણ મજબૂત વાળું ઓલું.
ભરપૂર મળે.
આનું નામ કોઈને ખબર હોય તો તમે કમેન્ટ કરીને કહેજો. હું તમને કમેન્ટમાં લાસ્ટમાં વિડીયોમાં કહીશ આનું નામ શું હતું. આ આપણા શરીરની દવા માટે ખૂબ જ કેલ્શિયમ આપણા શરીરમાં ઘટતું હોય તો તે ખાવાથી, એના મૂળ ખાવાથી કેલ્શિયમ આપણા શરીરમાં મળી રહે છે.
એના મૂળ, એના મૂળ
તેનું નામ શું છે ગામડાવાળાને ખબર હોય તો કમેન્ટ કરીને કહેજો.
શુક્રાવ.
ડુંગળીનો ક્યારો છે, આપ જોઈ શકો છો. થોડીક ડુંગળી સુકાઈ ગયેલ ઉપાડી લીધી છે કોકે, તો ભેગી કરી લઈએ.
ચલો કપડા.
પીછે કરો.
લઈ જા લઈ જા પીછે કર.
इसको कोई तेरी पीछे करे कैसे? ऐसे
બે હાથ.
વહડાતા આવે એમ કરી દે.
હાલે ले जा, ધીરે ધીરે.
અમારી ગાયની ગાડી છે. હા, લે લા તું.
ગાયની ગાડી એક અહીંયા છે ને એક ત્યાં. આપ જોઈ શકો છો મિત્રો, આ ડ્રેગન ફ્રૂટ છે, પણ એનો વિકાસ બહુ થયો નથી. બાકી તેમાં જે આપણે બજારમાં ડ્રેગન ફ્રૂટ મળે છે પિંક કલરનું, તે થાય છે.
તો જીવડો તો ટીંગ ટીંગ હું તો જવાની ને
એક એક એક
ટીંગડો.
હું હતો,
હાલે, એક એક
ઓલા અવાજ નો નીકળે.
હાલે હાલે
આગળ આગળ તમને અવાજ દેખાડી. આ જોરદાર એકની પાસે લેતો. હેલો હાલો,
હાલો,
ઉભો રે અમિત
મૂકીને જાવી દે. મારું પોપડું ઓલિવર પડું લઈ લઈ.
હું પડ્યું
મારું પોપટું ઓલિવર પડું.
નથી, ટપરું છે.
ટપરું
હાલે
મારું ટમેટું ઓલિવર.
ખોટા
હે લઈ પેડા મેં
આર્યા જાઓ દીદી, ખાલી ખોટે ખોટા કામ જ સીંધે.
અરે વિહારે પણ જીવડા છે.
કઈ ક્યાં છે જોડે?
અમોલ પર ઘરમાં બનાવતા હોય તો એનો અવાજ આવતો હોય ને,
એનો અવાજ દેખાય થોડું, એટલું જ આવે, નાનકડું જ આવે.
એબડો અવાજ હોય કઈ એક જીવડાનો?
ન્યા હોય, હું ન્યા બતાવીશ જીવડો વિહારે.
આ જોઈ શકો છો મિત્રો, અત્યારે જે આ અમારી નારેલી છે ત્રણ ત્રણ વર્ષ થઈ ગઈ અને આગળ ફાલેલી છે.
ઓલી બાજુ ફાલલ છે
આપણે તમને બતાવીએ વિડીયોમાં બની.
નથી.
હમ
આમાં સફેદ જાંબુ રામણો આવે, રામણો ચલો બ્લુ કલર ના રામણા આવે એને, આમાં સફેદ રામણા આવે.
રામણો સફેદ જાંબુ, હા હા બરાબર, સફેદ રામણો, ઓકે.
હા,
હવે નથી દેતું.
આ જો ફાલેલી
આપ જોઈ શકો છો, આને ફાલેલી કહેવાય કે આમાં ફળ આપતી હોય એવી નારેળી કહેવાય. આ આ ત્રણ સાડા ત્રણ વર્ષ જેવો ફાલ છે નારેળીમાં.
પરે ફાલેલી જો સામે એક નારળ.
આ એક બીજી પણ છે, આપ જોઈ શકો છો.
પી લે એ નારિયેળ તોડીને,
એ નાનું છે બહુ,
નાનું છે કા આગળ
નારળી કહેવાય.
એટલે ટૂંકમાં એમાં ફળ આવી જાય ને.
હા, દસ એક બે બે
કેટલી લૂમ આવી જાવ?
ઉપડે એટલો બેન છે.
બેલું બેલું બાવી.
બે લૂમ આવી છે, સરસ. ચાલો નારળીને મિત્રો તમને ખબર છે કે પાણીની તો જરૂર પડે જ છે, તો પાણી માટે અહીંયા કુંડો બનાવેલો છે, પણ એ પાણી અહીંથી નથી આવતું. તમને બતાવું છું કેમેરામાં. એ પાણી બીજું અમારું પાછું બાજુમાં ખેતર છે, ત્યાં બોર કરેલો છે અને બોર ઉપર જે નાનું મિની મશીન આવે ડીઝલ, એ આખો દિવસ ચાલુ રહે, બરોબર છે.
ત્યાં બોર કરેલો, બોર ઉપર મશીન છે, આખો દિવસ ચાલુ રહીશ, પાણી ખૂટતું નથી બોરમાંથી.
અને અમારે વેલણમાં અહીંયા આ બાજુના પાણીમાં ખૂબ સારું હોય છે, પચીસ ફૂટે ત્રીસ ફૂટે પાણી આવી જાય છે અને ત્યાંથી અંડરગ્રાઉન્ડ પાઇપ નાખી અને આ પાઇપ જે આવે છે એ ખેતરથી આ ખેતરે પાણી પહોંચે છે અને અહીંથી આ કુંડામાંથી પાણી નારળીમાં.
વચ્ચે વચ્ચે અમે મગફળી, એવું બધી પાકઈ લઈએ છીએ.
બરોબર, પાણીમાં છે તો પાણી ખૂબ સારું છે.
એ પાણીમાં જ થઈ રહી. પાંચ કલાક સુધી ચાલે તો પાણી ખૂટતું નથી, એટલો બોર સરસ છે.
વાહ. એ ચોમાસા માટે લાકડા ભેગા કરવા પડે ને, તો અત્યારથી આની તૈયારી આપણે કરી લેવી પડે.
હા,
બાકી ચોમાસામાં પછી લાકડા ન મળે અને પછી ગેસ પોહાય નહીં એટલો.
ભીના થઈ જાય તો તપ નો
એના માટે છે ને લાકડા બધી બળિયા ભેગા કરવા પડે.
ઘણો ચડાવી દે.
જો ભારો ચડાવે છે હવે મમ્મી.
લેવાનો બરાબર લેવાઈ ગયો ને? હે,
ચાલો ભાઈ, આગળ ગેટ ખોલો, જાઓ.
હવે તું ઘરે જતી રહેજે, અમે આવશું.
બીજા ખેતરે જાય છે. આ ખેતરથી ભારો થઈ ગયો છે. એક એક રોજનો ભેગો કરીએ તો ચોમાસું આવે ત્યાં સુધીમાં લાકડા આપણા ચોમાસા પૂરતી વાપરવાના થઈ જાય. અત્યારે વાદળા આપ જોઈ શકો છો.
રહી છે.
આ દાડમ છે, આપ જોઈ.
જો આ મેન મેં ઝાડવા બધી પક્ષીઓ માટે જ વાવેલા છે કે આપણને તો બધું ખોરાક મળી રહે, પણ પક્ષી શું કરે?
બરોબર
એટલા માટે મેં બધી જુદી જુદી નર્સરીમાંથી ઝાડવા લઈ આવી ને વાવ્યા છે. અને જો તમે જોશો કે આ કેટલું ખાય છે.
બરોબર. એટલે મિત્રો અત્યારે આપ જોઈ શકો છો કે આપણે તો માણસ છે, આપણે તો અત્યારે અનાજ મળી રહી છે, પણ જે પક્ષીઓ બિચારા આવો તડકો છે ધમધમતા તડકામાં આપ જોઈ શકો છો કે આ દાડમ, કોઈ અમે તો ઘરમાં કોઈ દાડમ ખાતા નથી, આ પક્ષીઓ માટે જ વાવેલી છે અને પક્ષીઓ આખું ખાઈ જાય છે. મિત્રો હવે આપણે જઈએ છીએ બાજુમાં જે મેન ખેતર છે બીજું, ત્યાં. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. રાહલ દીદી છે એ પણ જાય છે પાછળ સાયકલ લઈને. અમારા રુદ્રભાઈ છે એ ઘરે રહ્યા છે, મોડા ઉઠ્યા હતા તો એ હજી આવ્યા નથી. અને અહીંયા આવી રીતના ગેટ મારેલો છે. હા, પેલા આપણે જંગલી ભૂંડ આવે એને અમારે ત્યાં એકલ કહેવા, એકલ
એ નુકસાન કરે જંગલી એકલ એ બીજું આવે, એકલ બીજું આવે, ભૂંડાઈ નોખા આવે,
જંગલી ભૂંડ અને એકલ અલગ અલગ આવે. એ આપણે પાક હોય તે ખાઈ જાય છે, એટલે ડેલો કરવો પડે, બાકી ઠેકી જાય.
એટલે ડેલો કરવો પડે.
આપ જોઈ શકો છો અમારી બાજુમાં એક અમારા કાકીનું ખેતર છે, ત્યાં અત્યારે એને જુવાર કહેવામાં આવે. ચારા માટે ગાય અને ભેંસને દેવામાં આવે છે. આવે.
આમ કરીએ ભાઈ.
હમ તો મિત્રો આવી ગયા છે આપણા બીજા ખેતરે, જે મેન ખેતર છે, ત્યાંથી જે પાણીની સપ્લાય પહોંચાડવામાં આવે છે. અહીંયા ઓરડી પણ છે. અમે ત્યાં ગાય ભેંસને રાખવા માટેની એક ઓરડી બી બનાવેલી છે, આપ જોઈ શકો છો. અત્યારે કોઈ છે નહીં એમાં ઓરડીમાં.
આગળ તો થોડું.
ઓલામાં કરી ધણમાં,
ધણમાં
જે અમારા ગામમાંથી ધણ જાય.
અત્યારે ચરવા ગઈ છે બધી ધણ ભેગી. અને આ એક આરામ કરવા માટે અહીં ખાટલો છે. અને આ નારેળીઓ છે એ આપ જોઈ શકો છો, બહુ મોટી મોટી થઈ ગઈ છે. આમાં પૂરેપૂરો ફાલ આવી ગયો છે, આપ જોઈ શકો છો. એક એક નારેળી તમને બતાવીએ. અને આ પણ બે નારેળીને જે આપણે ક્યારા કરીએ છીએ એની વચ્ચે ગેપ રાખ્યો છે, કંઈ બીજું વાવવું હોય તો એના માટે. તો આપણે આ મેન ખેતર છે તેના કુંડા તરફ જાય છે, ક્યાં છે ડાર છે તમને બતાવીએ અને કઈ રીતના એ બોરિંગમાંથી પાણી આવે છે. પાણીની સુવિધા ગામડામાં ખૂબ હોય છે, પુષ્કળ પ્રમાણમાં. સિટીમાં પાણી ન મળે એટલું, પણ ગામડામાં પાણી મળી રહી તો ખેતી માટે.
આ રીંગણી છે,
આ ઘરનું બકાલું પણ થઈ જાય, આપ જોઈ શકો છો.
આ રીંગણી છે, ઓર્ગેનિક, કોઈ દવા નહીં.
આમાં જે દેશી એકદમ કોઈ દવા છાંટેલા વગરના રીંગણા, ઓર્ગેનિક રીંગણા થાય. તે બધા બકાલા પણ મમ્મીએ વાવેલા છે.
હા, લો,
આ મરચી છે, જે મરચા કેપ્સિકમ કહેવાય ને આપણે, મરચા તીખા મરચા, એ તીખા મરચીના રોપ છે. તે પણ કોઈ જાતના ઓર્ગેનિક છે, કોઈ દવા વગરના. મમ્મી ગુવાર ઉતારવા ગયા છે,
કોઈ દવા વગેરે, ઓર્ગેનિક ગુવાર.
કોઈ પણ જાતની દવા વગર, છાંટ્યા વગર. અત્યારે ખબર છે આપણે મિત્રો કે અત્યારે દવા વળીએ, દવા છાંટી અને જે બકાલું થાય તે ખાવાથી ઘણે તમને ખબર છે કે કેન્સર જેવા રોગો થાય છે.
એ નથી થતું.
અને અત્યારે આ ગામડામાં જે વસ્તુ જે બન પકાવવામાં આવે છે અને જે ખેતીમાં પાક લેવામાં આવે છે તે ઓર્ગેનિક હોય છે. આ દેશી ભીંડો છે, આ દેશી ભીંડો છે, આપ જોઈ શકો છો.
હા,
આમાં ભીંડા પણ આવી ગયેલ છે, દેશી ભીંડા. આમાં મરચીનો રોપ વાવેલો છે.
ક્યાં નારળ છે? હા, એ કેમ તૂટી ગયું?
અહીંયા કુંડો છે, આ કુંડો છે ને,
આ કુંડો છે, માંથી બોર છે અંદર.
હમ
ચાલુ કરીએ એટલે આમાં પાણી આવે ને આમાં થઈને ખેતરમાં જાય.
બધેમાં જાય, ખેતરમાં જાય.
ચાલો તમને બોર બતાવી દઉં કેવી રીતે એની બધું.
આ મશીન છે, આપ જોઈ શકો છો.
આ મશીન છે, અહીંયા બોર છે,
આ ડીઝલ એન્જિન કહેવાય એને. અને આ પાણીનો બોર છે.
અહીંયા એના ભૂંગળા છે.
અહીંથી આ બીજા ખેતર જવાનું કનેક્શન આપેલું છે ને આ મેન ખેતરનું કનેક્શન છે.
આ બીજા ખેતર જવા માટેનું છે, આ ખેતર માટેનું કનેક્શન. હા
આવી રીતના કંઈક બનાવટ બનાવેલી છે. અને અહીંથી ડીઝલ નાખવાનું હોય છે, ડીઝલ લાવીને અને જ્યારે પાણી પીવડાવવું હોય ત્યારે તેને ડીઝલ એન્જિન ચાલુ કરવામાં આવે છે.
હા, અહીંયા છે, અહીંયા છે, જો અહીંયા, જો આમાં હેન્ડલ નાખવું પડે ને પછી આમ કરી ફેરવવું પડે.
અને હેન્ડલમાં ધ્યાન રાખવું પડે છે, કેમ કે હેન્ડલ છટકે તો પ્રોબ્લેમ થઈ જાય, ફેરવવું પડે. અને હેન્ડલ કાઢતી વખતે ધ્યાન રાખવું પડે છે, હેન્ડલ છટકે તો કે માથા બાથામાં લાગી જાય, એની ધ્યાન રાખવી પડે છે. તમને ખબર છે કે લાઇટની અહીં વાડીએ સુવિધા નથી હોતી, તો આપણે મોટર કે ગોઠવીએ લાઇટ ફિટિંગ. તો આવી હતી અમારી વાડી મિત્રો. તો ચાલો આપણે નારિયેળ મમ્મી તોડી જાય તો નારિયેળ પીવા જઈએ.
આ એક એવું ફળ છે જે મમ્મી તમને કહે છે, એ તમે ક્યાંય સિટીમાં તો નહીં જોયું હોય. શું કહેવાય એને?
ટીમરું.
ટીમરું.
ઇંગ્લિશમાં શું કહેવાતું એ મને કઈ ખ્યાલ.
ઇંગ્લિશમાં તો મને નથી ખબર શું કહેવાતું હોય, પણ તમે કમે યલો પીળો કલરના એવા એવા થાય અને અંદરથી ચીકુ જેવું બી નીકળે.
હા, આમાં નાના નાના
અમે નાનપણમાં ખાધેલા છે એને ટીમરું કહેવાય. એકદમ ચીકુ જેવા જ હોય, ગળા ગળા. આ અમિતભાઈ બધું ઉપાડીને તૈયાર થઈ ગયા છે, જાહલદી તૈયાર થઈ ગયા છે અને દાદીમાં થોડુંક ઘર પૂરતી બકાલો ઉતારી રહ્યા છે.
થોડાક હવે. હા, તમે
તો દાદીમાં પાડી રહ્યા છે અત્યારે અમારા નારિયેળ. ઉમિતભાઈને તરસ લાગી છે, જાહલબાને તરસ લાગી છે.
લઈ લો અમિતભાઈ.
જા અમિતભાઈ લઈ આવો.
લોટણ છે ને, લોટણ
કઈ છે લોટણ એટલે
હા, એમાં વધારે પાણી હોય.
લોટણ એટલે ફૂલ પાણી.
ફૂલ પાણી. વાહ સરસ, તમને એટલું નોલેજ છે, ઘણું કહેવાય.
મને તો દાદમાં કીધું, મને નથી.
દાદીમાં ભેગા આવતા હોય છે બેન. ચાલો આગળ એક તો.
વાડીએની મજા જ મિત્રો બહુ ખૂબ અલગ હોય છે. આપ જોઈ શકો છો વાડીમાં રહેવાની ખૂબ મજા આવે છે. અને નારિયેળ એવી વસ્તુ છે કે જે આમાં ઘણા શરીરમાં રોગ હોય તો તો રોગ માટે નારિયેળ પાણી બેસ્ટ ગણવામાં આવે છે. શિયાળો હોય, ઉનાળો હોય કે ચોમાસું હોય, ઓલવેઝ નારિયેળ પાણી શરીર માટે સારું હોય છે.
હા હા, હવે આ થોડીક ઊંચી વહી ગઈ છે એટલે ઉતારવામાં
હમ હાઇટમાં થોડુંક ઉતારવામાં પ્રોબ્લેમ થાય.
પછી માણસ રાખવો પડે બગીચાને સંભાળવા માટે, પાણી આપવા વાળો.
હમ
ક્યાં છે?
યુગ બહુ મોડર્ન થઈ ગયો છે. ખેતીવાડી ખૂબ ઓછા લોકો કરતા હોય છે, વધારે પડતા બધા નોકરી કરતા હોય છે.
હું નોકરી કરું છું તોય સાથે ખેતી કરું.
મમ્મી અત્યારે ખુદ પોતે નોકરી કરે છે, તો એ સાથે ખેતી પણ અમારે છે. ચારથી પાંચ વીઘા જેટલી જમીન છે. આપ જોઈ શકો છો આપણે બેસી ગયા છે ખાટલાની ત્યાં. દાદીમાં મારા મમ્મી છે લેવા ગયા છે દાંતેડું, જેનીથી આપણે નારિયેળ કાપી શકીએ. જાહલ દીદી છે તે ગેટ બંધ કરવા ગયા છે અને અમિતભાઈ છે એને કોઈ મોટા નારિયેળમાં ઇન્ટરેસ્ટ નથી, એટલે નાના નારિયેળ ભેગા કરે છે.
ઓલી ઓલી પર આ સાપ પડે
ખેતરમાં જો વસ્તુ ન હોય ને તો યુઝ કરીને
હાલો નહીં હાલ.
દાંતડું મળ્યું નથી એટલે દાંતડી જે ખડ નેદવા માટેની દાંતડી આવે એનીથી કામ ચલાવીએ. ચાલો નારિયેળ પીવા હોય તો તમારે. મીઠા હે એકદમ,
લઈ લે તાર ઓમ નારિયેળ.
ઉભો રહો, ઉભો રાખજો. નારિયેળ પાણી પીને કેવું છે?
મીઠું પાણી તો
મીઠું એકદમ. પીની
અરે ઓઝુ કે પીતી કા?
હલવી નાખી તું જા,
અરે ઓઝલી
પી જા. હવે હવે સાફ કરીને પી લે. આવી
વધારેલું કરતો આવે ને તો કેસે
તો પી લીધા છે. હવે નારિયેળ પી લઈએ છે, પછી જાય છે ઘરે અમે.
આમાંથી મલાઈ નીકળશે.
બરોબર.
હાદન દાદા આગળ ઘેરે જાઉં છે તે જાવ છે પણ
સાય સાય
ઘરે નહીં, અમારે કામ છે.
હમ
કામ
પણ ચમચી આવી રીતના ચમચી લાવી બનાવી અહીંની અને આવી રીતના આમ કાઢી લેવાનું મલાઈ.
નીકળી નીકળે તો લાઈન દાંતરડી કરતા કરવું તો પડીએ ને, આ વસ્તુ જ નથી તો આપણી પાસે મેન મેળવી નહીં તો શું. આ નારળ તાર ખાવી ને? તાર પપ્પા ખાઈ ગયા.
મને
તો આવો હતી મિત્રો આપણી વાડી, તમે જોઈ છે. વિડીયો તમને કેવો લાગ્યો?
ઘરે જાય કે
હવે અવનવા ગામડાના વિડીયો જોવા માટે પણ અમારી ચેનલ લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
ને જાય એલું મશીન મશીન ને મશીન.
નથી
મળશું કોઈક નવા વિડીયોમાં, ત્યાં સુધી વંદે માતરમ, ભારત માતા કી. નારિયેળ ઘર માટે દાદીમાં હવે લઈ લેતા છે. કોને આટલું લીધા?
હમણાં અષ્ટમી આવશે, ઉપોસત કરવાનું હોય એટલે મારે નારળ પીવા પડે, બીજાને પીવડાવવા
હા,
બગડેલ છે, લઈ મૂકી દે.
પડે, એટલા માટે પૂનમ હોય.
ઉપોસત હોય ને એટલે એક ટાઈમ જમવાનું ન હોય તો પૂનમ.